નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે કઈ વસ્તુ છે એ તમારે ભૂલ્યા વગર તમારા સાથે લઈ જવાની છે, કઈ વસ્તુ એવી છે કે જેને તમારે ભૂલથી પણ સાથે નથી લઈ જવાની, ગ્રાઉન્ડ પર તમારે કેટલા વાગે પહોંચી જવાનું છે અને તમારે જે રાઉન્ડ છે એ કઈ રીતે ગણવા અને તમારે કોઈકને ઓવરટેક કરવાનું થાય તો ઓવરટેક તમે કઈ ટેકનિકથી કરી શકો છો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. મિત્રો, ગુજરાત પોલીસ ભરતીની જે શારીરિક કસોટી 8 તારીખથી શરૂ થઈ રહી છે એના માટે તમામ ઉમેદવારોને હાર્દિક શુભકામનાઓ. અને જે 15 ગ્રાઉન્ડ છે એના આજુબાજુ જ્યાં પણ રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે એના માટે આપણે એક ટેલિગ્રામ ગ્રુપ છે એ બનાવેલું છે, જેની અંદર જે તમામ ગ્રાઉન્ડ છે જ્યાં આસપાસ રહેવા જમવાની વ્યવસ્થા કરેલી હશે એની માહિતી છે એ આપણે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર આપીએ છીએ. તો એ ટેલિગ્રામ ગ્રુપ છે એ તમે જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટી આટલી વસ્તુ ભૂલ્યા વગર જોડે રાખજો. એટલે કે આટલી વસ્તુ તમે જ્યારે ગ્રાઉન્ડની અંદર રનિંગ કરવા જાઓ ત્યારે તમારા સાથે હોવી જોઈએ. આટલી વસ્તુ ભૂલથી પણ જોડે ના લઈ જતા, એટલે કે આ વસ્તુ જે છે હું એમનું આખું લિસ્ટ આપી દઈશ તમને, એ વસ્તુ તમારા જોડે હોવી જોઈએ નહીં. પછી ગ્રાઉન્ડ ઉપર કેટલા વાગે પહોંચી જવાનું છે, એટલે કે તમારે ગ્રાઉન્ડ ઉપર કેટલા વાગે પહોંચી જવાનું એના જે છે એ તમારો ટાઈમ સ્લોટ છે એ કોલ લેટરની અંદર લખેલું જ હશે, તો પણ તમારે ગ્રાઉન્ડ પર કેટલા વાગે રિપોર્ટિંગ કરવાનું એના વિશે આપણે માહિતી જોઈશું અને રાઉન્ડ કેવી રીતે ગણવા અને જ્યારે એક સાથે 200 અથવા 250 જેટલા મોસ્ટ ઓફ 200 ઉમેદવારોને એક સાથે દોડાવશે તો જ્યારે બધા એક સાથે દોડતા હશે તો તમારે ઓવરટેક કઈ રીતે કરવું એના વિશે પણ આપણે જોઈશું. તો તમે આપણે પહેલાં અહીંયા જોઈ શકો છો ગ્રાઉન્ડમાં કઈ વસ્તુ ફરજિયાત લઈ જવી, એટલે કે આ વસ્તુ છે એ તમારે ફરજિયાત લઈ જવાની રહેશે. તમે જોઈ શકો છો આ શારીરિક ક્ષમતા માટે ઉપસ્થિત થવા માટે આપે ડાઉનલોડ કરેલ કોલ લેટર અચૂક સાથે લાવવાનો રહેશે અને ચકાસણી સમયે અવશ્ય આપવાનો રહેશે, અન્યથા કસોટીમાં ઉપસ્થિત થવા દેવામાં આવશે નહીં. એટલે કે શારીરિક ક્ષમતા કસોટી એટલે કે ગ્રાઉન્ડ આપવા માટે તમે જે કોલ લેટર ડાઉનલોડ કર્યો છે એ તમારે સાથે લઈ જવો કમ્પલસરી છે. તમે જો કોઈ પણ કારણોસર કોલ લેટર છે એ સાથે નહીં લઈ જાઓ તો તમને જે છે એ આ ગ્રાઉન્ડ છે એ આપવા દેવામાં આવશે નહીં. તો કોલ લેટર છે એ ફરજિયાત થઈ ગયું. અને બીજો ડોક્યુમેન્ટ છે ઉમેદવારો પોતાની ઓળખ માટેનો પુરાવો જેવો કે Aadhaar card, driving licence, PAN card, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એક પુરાવો પોતાની સાથે રાખવાનો રહેશે તથા શારીરિક કસોટી દરમિયાન જરૂર જણાય તો રજૂ કરવાનો રહેશે. તો પહેલું તમારે શું જોડે રાખવાનું છે, એક તમારો જે છે એ કોલ લેટર છે એ તમારે અચૂક સાથે લાવવાનો છે. એના સાથે સાથે Aadhaar card, driving licence, PAN card અથવા ચૂંટણી કાર્ડ, આ ચારમાંથી કોઈ એક વસ્તુ છે એ તમારે તમારી સાથે રાખવાની છે. મોસ્ટ ઓફ હું તમને કહીશ કે તમે આધાર કાર્ડ જ પ્રિફર કરજો, તો તમારે આધાર કાર્ડ છે એ તમારા સાથે રાખવાનું છે. ઉમેદવાર શારીરિક પરીક્ષા સ્થળ કઈ જગ્યાએ આવેલ છે તેની ખાતરી અગાઉથી કરી લેવાની રહેશે. કોલ લેટરની અંદર તમારે ચકાસી લેવાનું છે, તારીખ પણ ચકાસી લેવાની છે અને સ્થળ પણ ચકાસી લેવાનું છે. કોઈ પણ સંજોગોની અંદર આ તારીખ છે એ બદલવામાં આવશે નહીં, અમુક જે છે એ સંજોગોને બાદ કરતા. તો તમારું જે છે એ રનિંગનો સ્લોટ જતો ના રહે એનું ખાસ ધ્યાન રાખજો અને એ તારીખે તમે જઈ અને તમારું જે છે એ ગ્રાઉન્ડ પાસ કરીને જ આવજો.
હવે આપણે આગળ વાત કરીએ કે કઈ વસ્તુ છે એ તમારે બિલકુલ સાથે લઈ જવાની નથી. આટલી વસ્તુ ભૂલથી પણ જોડે લઈ જતા નહીં. જો તમે આ વસ્તુ સાથે લઈ જશો તો તમને ડાયરેક્ટ શારીરિક કસોટીમાં ડાયરેક્ટ ઇનક્વોલિફાય પણ કરી દેવામાં આવે છે. આ શારીરિક ક્ષમતા માટે ઉમેદવાર મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ સાથે લઈને આવવું નહીં. મોબાઈલ કે અન્ય ઉપકરણ સાથે ગ્રાઉન્ડ પર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. ફક્ત સાદી કાંડા ઘડિયાળ પહેરી શકે છે. તમે મોબાઈલ કે બીજું કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે એ સાથે લઈ જઈ શકતા નથી. જો તમે એવું કરવાનો પ્રયત્ન કરશો તો તમને ડાયરેક્ટ આ કસોટીમાંથી બાદ કરવામાં પણ આવી શકે છે. તમે ફક્ત જે સાદી કાંડા ઘડિયાળ આવે છે એનો યુઝ કરી શકો છો. સ્માર્ટ વોચ કે ડિજિટલ વોચ છે એ પણ તમે યુઝ કરી શકતા નથી. તો મોબાઈલ કે બીજું કોઈ પણ જે છે એ ડિવાઇસ છે એ તમારે સાથે લઈ જવાનું નથી. એના પછી અહીંયા બીજું લખ્યું છે કે ઘણા બધા ઉમેદવારો છે દોડના રાઉન્ડ ગણતરી માટે પોતાની સાથે કાંકરીઓ કે અન્ય ચીજવસ્તુઓ સાથે લાવે છે, જે નહીં લાવવા સૂચના છે. એટલે કે તમારે જે અમુક ગ્રાઉન્ડની અંદર 12 રાઉન્ડ મારવાના છે અને અમુક ગ્રાઉન્ડ છે ત્યાં 13 રાઉન્ડ મારવાના છે. તો ઘણા બધા ઉમેદવારો કેવું કરે છે કે રાઉન્ડ ભૂલી ના જાય એટલા માટે એમના સાથે કાંકરીઓ અથવા બીજી કોઈ વસ્તુ છે એ લઈને આવે છે. તો તમારે એવું કંઈ પણ લઈ જવાની જરૂર નથી. ઉમેદવાર ઈચ્છે તો ભરતી બોર્ડ દ્વારા રબર બેન્ડ ગ્રાઉન્ડ પર ઉપલબ્ધ કરવામાં આવશે, જેનો ઉપયોગ ઉમેદવાર દોડના રાઉન્ડ ગણતરી માટે કરી શકશે. આ રબર બેન્ડ ગ્રાઉન્ડ પર રાખેલ તાડપત્રીમાં જ ફેંકવાની રહેશે, જેની તમામે નોંધ લેવી. એટલે કે તમને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે રબર બેન્ડ છે એ ત્યાં જ ઉપલબ્ધ કરાવી દેવામાં આવશે. તો તમારે એના માટે જે છે એ કોઈ પણ પ્રકારની કાંકરી કે બીજી કોઈ પણ ચીજ વસ્તુ છે એ ભૂલથી પણ સાથે લઈ જવાની નથી. હવે આપણે આગળ જોઈએ. અહીંયા લખ્યું છે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો, ઉમેદવાર દોડ માટે RFID tag લગાવ્યા પછી દોડ પૂર્ણ કર્યા સુધી બાથરૂમ કે ટોયલેટ જઈ શકશે નહીં, જેની ખાસ નોંધ લેવી. ઘણા બધા ઉમેદવારો છે એમને આ તકલીફ થશે. તો જ્યાં સુધી RFID tag તમારા જે છે એ પર લગાવી દેવાના, પગ પર બાંધી દેવામાં ના આવે ત્યાં સુધી તમારે તમારી સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂરી કરી દેવામાં છે. એકવાર RFID tag છે એ પગમાં લગાવી દીધા પછી તમે કોઈ પણ સંજોગોની અંદર બાથરૂમ કે ટોયલેટ જઈ શકશો નહીં. અને જો તમે એવું કરવાનો ટ્રાય કરશો તો તમે આ એક્ઝામ છે એ આપોઆપ જ ફેલ થઈ જશો. તો તમારું પોલીસ બનવાનું સપનું તૂટી ના જાય તો આ તમામ પ્રક્રિયા છે એ RFID tag છે એ લગાવે એના પહેલાં જ પૂરી કરી દેજો. હવે આપણે આગળ વાત કરીએ, આ બાબતોનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો ઉમેદવાર કોઈપણ પ્રકારનું ડ્રગ્સ, કેફી દ્રવ્ય તથા નશાયુક્ત ગોળીનું સેવન કરી અને શારીરિક ક્ષમતા કસોટી માટે આવશે કે ગેરરીતિ કે ગેરશિસ્ત આચરતા જણાશે તો તેવા ઉમેદવારની ઉમેદવારી છે એ રદ કરવામાં આવશે. તમારે કોઈપણ પ્રકારનું ડ્રગ્સ, કેફી દ્રવ્ય કે નશાયુક્ત ગોળી છે એ લેવાની નથી. જો તમે આમાં પકડાશો તો તમને આ ભરતીમાંથી તો જે છે એ ગેરશિસ્ત માટે રદ કરી દેવામાં આવશે તમારી ઉમેદવારી, પરંતુ જે ભવિષ્યની પણ જે ભરતી થશે એમાંથી પણ તમને ગેરલાયક ઠેરવવામાં આવશે.
પછી જે ઉમેદવારોને કોઈપણ કારણોસર પરીક્ષાની તારીખોની અંદર જે ફેરફાર કરવો હોય, શારીરિક કસોટી માટેની જે તારીખો છે એની અંદર ફેરફાર કરવો હોય, તો એનું જે લિસ્ટ છે એ વેબસાઇટ પર આવી ગયું છે. 5/1/2025 સુધીમાં જે ઉમેદવારોની અરજી આવેલી છે એનું લિસ્ટ છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે અને એમની નવી તારીખ છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો તમે એ લિસ્ટ છે એ જોઈ શકો છો. અને હજુ પણ તમારે એની અંદર કોઈ પણ ફેરફાર કરવા હોય તો તમે નિયત જે છે એ નમૂનો આપેલો છે એની અંદર અરજી કરી અને એ કરી શકો છો. અને પછી આગળ લખ્યું છે એ પ્રમાણે ઉમેદવારના સગા કે મિત્રોને કસોટીના સ્થળે પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે કે તમે તમારા સગા કે મિત્રો હોય એમને ગ્રાઉન્ડની અંદર લઈ જઈ શકશો નહીં. તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. તમે એકલા જ જે છે એ જે વ્યક્તિની શારીરિક કસોટી હશે એને એકલાને જ જે છે એ ગ્રાઉન્ડની અંદર પ્રવેશ આપવામાં આવશે. હવે આપણે આગળ વાત કરી લઈએ કે ગ્રાઉન્ડ ઉપર તમારે કેટલા વાગે પહોંચી જવું પડે. કોલ લેટરમાં સમય લખેલો જ છે. તમારી બેચ કેટલા વાગે છે એનો સમય છે એ તમારી કોલ લેટર હશે એની અંદર લખવામાં આવેલો છે. તો પણ અહીંયા લખી છે જાહેર સૂચના તમે જોઈ શકો છો. પરીક્ષા આપનાર ઉમેદવારોએ પરીક્ષા માટે જે તે કેન્દ્ર પર પ્રવેશપત્રમાં જણાવેલ તારીખ સમય અવશ્ય રિપોર્ટ કરવાનો રહેશે. જે તમને સમય આપવામાં આવેલો છે એ સમયે તમારે ચોક્કસ પહોંચી જવાનું છે, પહોંચી જવાનું છે અને પહોંચી જવાનું છે. તેમજ સવારે 8 વાગ્યા પછી કોઈપણ ઉમેદવારોને કોઈ પણ સંજોગોની અંદર પરીક્ષામાં પ્રવેશ આપવા દેવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. એટલે કે જો તમે ફોર એક્ઝામ્પલ તમારી બેચ છે એ સવારે 6 વાગ્યા હતી, પરંતુ તમે થોડા ઘણા લેટ થઈ ગયા છો, પરંતુ સવારના 8 વાગ્યા પછી કોઈ પણ સંજોગોની અંદર તમને જે છે એ આ શારીરિક કસોટી આપવા માટે જે છે એ અંદર એન્ટ્રી આપવામાં આવશે નહીં. ઉમેદવારોનું રજિસ્ટ્રેશન પરીક્ષાના દિવસે સવારે 6 વાગ્યાથી શરૂ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો જે પ્રમાણે તમારી બેચ હશે એ પ્રમાણે જે છે એ અંદર તમારા કોલ લેટરની અંદર લખેલું છે, તો પણ જે છે એ ગ્રાઉન્ડ ઉપર તમારે રિપોર્ટિંગ તમે સવારના 6 વાગ્યાથી કરી શકો છો. અને ઉમેદવારોના બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન કરવાનું હોવાથી ઉમેદવારોએ આંગળીની ઉપર મહેંદી, કંકુ, ચંદન કે અન્ય કોઈપણ પ્રકારના રંગીન દ્રવ્ય લગાવવા નથી તથા આંગળીઓ બહાર બરાબર સાફ કરીને જ આવો. એટલે કે તમે જ્યારે ગ્રાઉન્ડની અંદર પ્રવેશ કરતા હોય એના પહેલાં તમારે જે છે એ આંગળીઓ બિલકુલ સાફ કરી દેવાની છે. જો તમારું બાયોમેટ્રિક વેરિફિકેશન ત્યાં નહીં થાય તો પણ તમે જે શારીરિક કસોટી છે એ આપી શકશો નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી 2024ની શારીરિક કસોટી માટેની ખૂબ જ અગત્યના જે 4 મુદ્દા હતા એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજના આ વિડીયોની માહિતી છે એ તમને ચોક્કસ ઉપયોગી લાગી હશે. Thank you so much for watching.